જે બીજાના માટે કંઈ કરે છે એની વાતો જોઈએ છે, એવી એવા પ્રસંગ મારે કહેવા છે. જીવતરના મૂલ્યની વાતો અહીંયા થાય. આજે હું જાહેરમાં આપને કહી શકું, આ એક જ આપણું માધ્યમ ડાયરાઓનું એવું રહ્યું છે આ, જેને જ્યાં ગુરુ અને શિષ્ય, બાપ અને દીકરી, ભાઈ અને બેન ભેળા બેહીને સમજી શકે એવો આ એક જ પ્રોગ્રામ રહ્યા છે. બાકી તમે મોબાઈલ ખોલો કે ટીવી જોવો, પોણી કલાક ન થાય ત્યાં એકાદાને ઊભું થઈ જવું પડે કે આવડું જોવું પડે, બાપને દીકરી બેઠા હોય તો. એવી એવી જાહેરાતો આપ બધા માતાઓ બહેનોને પગે લાગીને કહું, ભલે થોડી સંખ્યામાં અહીં બેઠા છે, પગે લાગીને તમને કહું કે અઠવાડિયે એકાદી સારી વાર્તા સંભળાવજો, કોઈ પણ તમારા બાળકોને, દીકરી દીકરાને એકાદું હાલરડું સંભળાવજો. અનુપમા ઓછી જોવાય તો કાંઈ વાંધો નહીં, એના આંકડા આપણને નહીં ઉકલે. એમાં એટલા ગાંડા તુર સિરિલોમાં થઈ ગયા છે, ગામડામાં તો ખબર નહીં, હેરમાં તો ધણીને ખાવા નથી દેતા. બોલો, એ કે અનુપમા ચાલે છે, સાનું મુના બેસો, એડ આવવા દો, એડ એડ આવે તો ઓલો બસારો ડેડ થઈ જાય, મરી જાય એમ. હવે એની ક્યાં વાતો કરવી. પણ કહેવાનો અર્થ મારો એટલો જ છે કે આ માધ્યમ આ જે આપ મળ્યા છો એ ખાલી પ્રોગ્રામ કોઈ નથી, આ કોઈ આ કોઈ મનોરંજનનો કાર્યક્રમ નથી. એક યજ્ઞ ચાલે છે ગાયુ માતાજી માટેનો. આ એ યજ્ઞમાં તમે આહુતિ દેવા માટે આવ્યા છો ને, એમાં સારી રીતે આપો એ સારી વાત છે. હમણાં ભાઈઓ બધા ગોળ કરતા હતા, નો આપો ને સારી રીતે સાંભળીને વૈયા જાઓ ને બે કલાક ત્રણ કલાક, એ તમારો યજ્ઞમાં તમારો એક આહુતિ જ છે. આ મને હમણાં એક જણો કહેતો તો મને કે ગઢવી સમાજ સેવા ચાલુ કરવી છે, શું કરાય? મેં કીધું બાકી હોય એના દઈ દે, શરૂઆત ત્યાંથી કરાય. હા, એ જ વાંધો છે, સારા માણસો જ આમાં ભોગ બને છે. અટાણે જો બહુ ધ્યાન રાખવા જેવું છે. એટલા માટે ભબ કે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ અટંકર તે નગતે બણ કે દળિયા પર બાજય પંકર ગાજત જંગલ પાવગતે ડમરુ ડંકર બા ડંકર શંકર તે કૈલાસ ચડે પરમેશ્વર મોદ દરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે.
અને મહાદેવને યાદ કર્યા છે દેવોના દેવ ભગવાન દ્વારકાધીશ રાતદી જેનું ભજન કરે છે એવો છે શિવ. શિવ જેનું ભજન કરે એ રામ અને કૃષ્ણ છે. એટલે મહાદેવ ભોળિયાનાથનું શિવ તાંડવ મારે અહીંથી ત્રીસેક સેકન્ડ માટે ગાવું છે અને પછી હું સપાખરા તરફ જાઉં. પણ ત્રીસ સેકન્ડ માટે અહીંયા એક ગૌશાળામાં માતાજીના સાનિધ્યમાં મળ્યા છે પાંજરાપોળમાં. તો તમે બધાએ મને થોડો તાલ આપો અને આવી રીતે મને તાલ હમણાં વાગે એટલે ખ્યાલ આવશે મને તમારે સાથ આપવાનો છે. એટલે એક આપણા બધાય વતી શિવને મહાદેવને પ્રાર્થના થઈ જાય એટલે બધાય જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે જટા કટા હસમ પ્રમમ પ્રમમ નિર્પનિર્જરી વિલોલવી જીવલ્લરી વિરાજમાન મૂર્ધની. જય ઠાકર. હા માલધારે. જટા કટા હસમ પ્રમમ પ્રમમ નિર્પનિર્જરી વિલોલવી જીવલ્લરી વિરાજમાન મૂર્ધની વિરાજમાન. ધન્યવાદ, આભાર. જય હો. ખમા ખમા બાપો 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 બાપો. હા, એમ આમ આમ ખખડતા રહેજો એટલે અમને ખબર પડે કે ના દૂધ દોણામાં જાય છે. પણ મારા કાઠિયાવાડમાં કોક દી મારા કાઠિયાવાડમાં કોક દી તન નગાલા ખાના ઠાકર તું ભૂલો પડી જા ભગવાન, ભૂલો પડી જા ભગવાન, પણ મારો મારો થઈ જા મહેમાન. એ તને હરખ ભૂલાવું હામળા. હા, આહા, અમારે આમ કડાવાળા હાથ ઊંચા થાય ને વચ્ચે મજા આવી જાય હો, જોઈને તોય આમ માલધારીઓને મોજના તોરા છૂટી જાય. કારણ પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવવાનું, ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું વરાવીને ખાવાનું, સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું મહારથી, ધન વાપરવાનું, રણ ચડવાનું નામરદાનું કામ નથી. હા હા હા, જય હો. અને અહીંયા જેટલા આવ્યા છે એના ઉપર કૃપાનો વરસાદ ભગવાન દ્વારકાધીશ ને જગદંબા વરસાવે. અને કેવો વરસાદ વરસાવે એ અહીંથી ગાવું હોય ગીગા બારોટના શબ્દોમાં તો ચડ્યા નસાટી વાદળા કાળા ધોવળા ગંબારે શોભે જાય બોધ રાધી માથે ઉતર્યા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી લડી હેક ધારા મેઘ રાજા મંડાણા નપારા. હા, ચડ્યા નસાટી વાદળા કાળા ધોવળા ગંબારે શોભે જાય બોધ રાધી માથે ઉતર્યા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી લડી હેક ધારા મેઘ રાજા મંડાણા નપાર. હા બાપુ, એક તારા મેઘ રાજા મંડાણા કપાર તાતો નખંડેરા નંદ્ર વાળા પડતાળા પાણી વાળા હાથી હુંદ વાળા કાળા મંડાણા હિલોળા. આ બાવલિયાઓ, આ ખમા ખમા. કાંઈ ન હોતા પવન પાણી જળા તળા અહંકાર ભેદ વાણી મંત્ર તંત્ર ન હોતા વિવેક યમ ધર્મ કરમ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રામૈયા રામહી રામા હુતા આપે બે હા હા બાપુ. વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હિલોળા લડ્યા હરદી મેદાન માથે યવ નોની ફોજ હામે વર વાલે આયલા શાહી મોગલોની ફોજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એક તાવીના તપુના મંડાણ માંડ્યા, તપુના બંડાણ માંડ્યા રાજપૂતી ફોજ માથે તોય લડ્યા નારકંકા મહાદેવ નામ ધારે. આહા, જો કેસરી કે લાલ મેરા.